હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટની ચકરી, જે ફક્ત 2 વાટકી ચોખાના લોટ અને અડધી વાટકી ઘઉંના લોટથી ડબ્બો ભરીને ચકરી મિનિટોમાં તૈયાર થઈ જશે. તો આ ચકરી બનાવવા માટે 2 વાટકી ચોખાનો લોટ અને અડધી વાટકી ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ તે મેં અહીંયા લીધો છે. હવે આ બધા લોટને આપણે ચાળી લેશું અને બરાબર બંને લોટને મિક્સ કરી દેશું. ત્યાર પછી એક વાટકીમાં 2 ચમચી તલને અડધો ગ્લાસ પાણી નાખીને આપણે પલાળી દેશું. આ તલને આપણે ફક્ત 3થી 4 જ મિનિટ પલાળવાના છે. ત્યાર પછી એક તપેલીમાં 3 ચમચી ઘી આપણે થોડું નવસેકું કરી લેશું. ઘી થોડું નવસેકું થાય અને થોડા ધુવાણા નીકળે એટલે તરત જ આપણે ગેસ બંધ કરીને તેને લોટમાં આપણે એડ કરી દઈશું. ઘીની જગ્યાએ તમે મલાઈ પણ લઈ શકો છો. ત્યાર પછી 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી લાલ મરચું, ચપટી હિંગ અને પલાળેલા તલને આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે 2 ચમચી ખાંડ અને 3 ચમચી એટલે કે 1 લીંબુનો રસ આપણે લેવાનો છે. ત્યાર પછી આપણે જે વાટકીથી લોટ લીધો હતો એ જ વાટકીથી આપણે 1 વાટકી પાણી અહીંયા થોડું નવસેકું ગરમ કરવાનું છે. હવે આ ગરમ કરેલા પાણીને આપણે લોટમાં બધો મસાલો પહેલાં મિક્સ કરી દેવાનો છે. બધો જ મસાલો પ્રોપર લોટમાં મિક્સ થાય ત્યાર પછી આપણે પાણી થોડું થોડું નાખતા જશું અને લોટ આપણે બાંધતા જશું. લોટ બાંધવા માટે અહીંયા ટોટલ 1 વાટકીનો ઉપયોગ મેં કર્યો છે. પાણી આપણે એક સાથે નથી નાખવાનું, થોડું થોડું નાખતા જઈને લોટને આપણે મીડિયમ થેપલા જેવો બાંધી લેવાનો છે. જો તમારે અહીંયા લીંબુનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. ચકરી બનાવવા માટે લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ સેટ થવા દઈશું. 10 મિનિટ પછી આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આ લોટને થોડો મસળીને તેને ચકરી પાડવાના મશીનમાં આપણે ભરતા પહેલાં આ રીતે થોડા 2 પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું અને ચકરી પાડવાના મશીનમાં આ રીતે તેલ લગાવીને લોટને મૂકી દઈશું અને ડીશમાં ચકરી પહેલાં એકસાથે બધી પાડી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી ચકરી બિલકુલ તૂટતી નથી અને આખી પડીને તૈયાર થઈ છે. જો તમે ઘીનું માપ ઓછું વધારે લેશો તો ચકરી તમારી તૂટી જશે કાં તો પછી બન્યા પછી એકદમ કડક લાગશે. તો તમે આ માપથી ચકરી ઘરે બનાવશો તો તમારી પણ ચકરી ખૂબ જ સરસ બનશે. હવે પહેલેથી જ ગરમ કરવા મૂકેલા તેલમાં આ ચકરીને આપણે ધીમા તાપે તળી લેશું. બધી જ ચકરીને આપણે ધીમા તાપે જ તળવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એક વખત પલટાવીને આ બધી જ ચકરીને આપણે તરી લેશું.
તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણી ચકરી ગોલ્ડન બ્રાઉન કલરની હવા આવી છે. હવે આપણે આ ચકરીને બહાર લઈ લેશું. ફક્ત 2 વાટકી ચોખાનો લોટ અને અડધી વાટકી ઘઉંના લોટમાંથી ડબ્બો ભરીને ચકરી તમારી તૈયાર થઈ જશે. આ રીતે આપણે ચોખાના લોટ સાથે અડધી વાટકી ઘઉંનો લોટ એડ કર્યો હોવાથી ચકરી તૂટશે પણ નહીં અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો મિનિટોમાં યમી ચકરી બનાવવા માટે મારી રેસીપીને ફોલો કરજો, ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.